કરીએ મહત્વના સમાચારની તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના થરાદ ખાતે પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થરાદના નાગલા ગામે પહોંચ્યા છે. સીએમએ નાગલા ગામના સ્થાનિકો સાથે સંવાદ કર્યો છે. વરસાદી પાણીના કાયમી નિકાલ માટે સ્થાનિકો સાથે તેમણે ચર્ચા કરી છે. બનાસકાંઠામાં સત્તર ઇંચ જેટલો વરસાદ પડ્યો અને ભારે વરસાદને કારણે તબાહીના દ્રશ્ય સામે આવ્યા, ત્યારે હવે અસરગ્રસ્તોની મુલાકાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લઈ રહ્યા છે. થરાદના નાગલા ગામે તેઓ પહોંચ્યા છે અને નાગલા ગામે સ્થાનિક લોકો સાથે તેઓએ સંવાદ કર્યો છે અને શક્ય એટલી તમામે તમામ મદદ કરવાની મુખ્યમંત્રીએ ખાતરી આપી છે. તો બનાસકાંઠામાં સત્તર ઇંચ જેટલો વરસાદ પડ્યો અને અવિરત વરસાદને કારણે લોકોના હાલ બેહાલ થયા. ખેડૂતોના ખેતરોમાં ઊભો રહેલો પાક બળીને ખાખ થયો અને બીજી બાજુ કે રાજ્ય સરકાર દ્વારા મદદ કરવામાં આવી રહી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેઓ થરાદ ખાતે પહોંચ્યા, સ્થાનિક લોકો સાથે તેમણે વાત કરી.